નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના સહારા સોસાયટી પાછળ ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા છ આરોપીઓને પકડી પાડી મુદ્દામાલ રૂપિયા 21,880ના સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Aravalli. HP Garasiya, police inspector LCB, તેમના નેતૃત્વમાં વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના કર્મચારીઓ ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા ઈસમોની જરૂરી બાતમી મેળવી અસરકારક કામગીરીમાં કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના કર્મચારીઓ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના સરકારી વાહન સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે છ આરોપી અનીશ મિયા ઉર્ફે ગનો, આસીન મિયા ગોરી, સદ્દામભાઈ તાલિબભાઈ શેખ, અસલમભાઈ દાઉદભાઈ ભટ્ટી, જાબીરભાઈ મજીદભાઈ પટેલ, હારીશભાઈ ગનીભાઈ ઉપાદ, કાદરમિયા બાદરમિયા જમાદાર, છ આરોપીને પકડી પાડી ગુનો રજીસ્ટર કરી આગળની તજવીજ કરવામાં આવેલ છે.